લ્યો ભજીયા જો બની ગયા, કુંભણીયા ભજીયા. રાસ ખાય છે આ લોકો ભજીયા રે પાછી સોડા લઈ આવ્યા જો. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં? અમે મજામાં છીએ ને આ છે ને અમે અત્યારે શું કરવી છે ખબર? બાએ કાકા મોકલ્યું છે તો છે ને જીનું સ્કૂલથી વહી આવી છે ને આવું બધું બાએ દેશમાંથી મોકલ્યું છે જો.
ઈ મારે આટલું મોકલ્યું.
આવું મોકલ્યું છે બાએ કા ચોકલેટો ને એવું મોકલ્યું જીનું હાટું. જો ને આમાં ભાગ છે જો, જીનું હાટું ચોકલેટ છે, પેંડો છે અને છે ને આમાં શાક છે. એ બધું મેં ખોલ્યું નથી, હજી બાકી છે ખોલવાનું. બાએ જો બોરી મોકલ્યા છે, કેવા મસ્તીના છે.
મને ખાવા છે મમ્મી.
ખાવાના ખાવાના દોઈને હું જીનું ખાવા જ મળી.
દે. હા હા.
થોડાક ટમેટા, લસણ ને આમાં ઓલું શાક છે જો. કા ઘઉં મોકલ્યા હતા કે નહીં બાએ? ઘઉં મોકલ્યા તે ઈ તપવાના છે જો, બાર મૂલ્યા કર્યા છે. કહેતા હતા થોડાક તપવી નાખજે, તે મેં કીધું તપાવી નાખો. બોર મસ્ત છે હો, મજા આવે ખાવાની. ઝીણા બોર કા. પેલા હું બહુ વીણવા જતી હો બોર. હું અમારી બેનપણીઓ બધી બોર વીણવા જાતી. સ્કૂલે જાતા ને તો 3:30ની રિસેસ પડતી ને તો બોર વીણવા જાતા. કાશનું બોર વીણતા હો. પછી છે ને લાટ બધા વીણીને લાવતા અને ખાતા, મજા આવતી. કાંટા બહુ વાગતા બોર વીણવા જતા, કાંટા બહુ વાગતા પણ મજા આવતી બોર વીણવા જવાની. પેલા જેવી તો મજા અલગ જ છે હો કંઈક. પેલા તો બહુ જ મજા આવતી. સ્કૂલે જાતા ને તો બોર લઈને ન જાતા, ખીજાતા અમને. ટીચર હોય ને બોર ન લાવવા દે, બોરની વાસ આવે ને તે રૂમમાં એમ કે બોર કોણ લાવ્યું છે એમ કે.
તો નો લઈને જતા.
હમ.
એ હું
મજા આવે ખાવાની. હાલો આવી જાઓ બોર ખાવા, મસ્ત મજાના બોર. આ ટમેટા દેશમાંથી મોકલ્યા. અડધા ટમેટા છે ને સેપાઈ ગયા, ઓલા થઈ ગયા એમ. તે મેં કીધું છે ને આ ટમેટાને હવે કંઈક કરવું પડશે. તો હું આવી છું બાથરૂમમાં લઈને આવી છું ટમેટાને. કામ કરીને નવરી થઈ છું અને હા ટમેટાને છે ને ધોવાના છે. આને આમાં આ ઘઉંની ભેગા હતા ને તો છે ને આ ધોવા પડે એમ હતા, જે સવારના બાકી હતા ધોવાના ટમેટા.
તો મેં કીધું લાય અત્યારે બેઠા બેઠા ધોઈ નાખું. અને અમારે છે ને સાંજે તમને તો ખબર જ છે, થંબનેલ ઉપરથી આઈડિયા આવી ગયો હશે, કેમ કે આજનો સવારથી પછી કાંઈ વિડીયો પાછો બન્યોય નહીં, એવું છું. વિડીયો મારો કાંઈ બન્યો નહીં, તે પછી મેં અત્યારે પાછો શરૂ કર્યો. સાંજે અમારે જમવા જવાનું છે. પેલા લોકો સબસ્ક્રાઈબર હતા કે નહીં, એ લોકો અમને બહુ કીધું. મેં તો રાજને ના પાડી હતી કે ના પાડજો, આપણે જમવા નથી જવું. એકવાર એના ઘરે જઈ આવ્યા અમે, તો મેં કીધું હવે જમવાનું ના પાડજો એમ. પણ એ લોકો એટલી તાણ કરીને, અને ઓલા ભાઈ પાછા છે કે ને એને એ બધે ભજીયા બનાવવાના પ્રોગ્રામમાં જાતા હશે એમ. તો એ કે અમારે છે ને તમને ભજીયા ખવડાવવા છે એમ કહેતા હતા. હવે પછી બહુ આઈડિયા તો છે ને, ત્યાં જાવ પછી ખબર પડે, એ બતાવીશ તમને. બટ એમ એ કહેતા હતા કે તમે એકવાર આવો અમારા ઘેરે જમવા. તો અમે આમનામ જ જઈ આવ્યા હતા. મેં કીધું આપણે જમવા તો ન જવાય કોઈના ઘરે. તે એ કે ના ના, એ કે આવવું પડશે એમ. મેં રાજને ના પાડીથી, ફોન આવે ને તો ના પાડજો, પણ બહુ ના કરીને તો એ લોકો કહે છે કે આવો. તો પછી રાજે હા પાડી દીધી. તે મને ફોન કર્યો કે જવાનું છે એ કે. તે મેં કીધું ના ન પડાય. એ કે પણ એ કે એ જો ને એ કે માનતા નથી એ કે. અને આમાંય તે સબસ્ક્રાઈબર એમ મારા સબસ્ક્રાઈબર મને બહુ તાણ કરતા હોય ને કે મારા ઘરે આવો આવો, તો મારી ફરજ છે જાવું એમ. હું ના ન પાડી શકું. બહુ મને ઇન્સ્ટાગ્રામમાં ને રિક્વેસ્ટ આવે ને કે તો હું જવાબ આપું જ છું. ઝાઝા ભાગે હું છે ને કમેન્ટના જવાબ દેવાના રાખું જ છું. બહુ કમેન્ટ એવી લાગે ને કે આ લોકોને જવાબ દેવો પડશે એમ કાંઈક પૂછવું હોય તો હું જવાબ આપું જ છું, ના નથી પાડતી એમ. કેમ કે ઘણાને એવું લાગતા હોય કે મોટા માણસ, હું જરાય મોટા માણસ નથી, મારું દિલ એકદમ સાફ છે, હું જવાબ આપી દઉં. હા, મને ગમે જવાબ દેવા એટલે હું આપું છું એમ. એટલે મેં કીધું આ ટમેટા ધોઈ નાખું, પછી હું રેડી થઈ જાઉં, જવું પડશે તો કપડાં બદલવા પડશે ને આપણે. તો જીનલ જો ને રમવા વહી ગઈ છે ને, થોડાક વાસણ ચડાવવાના બાકી છે, તો મેં કીધું હમણાં સડાવી દઉં એમ. પેલા એક વિડીયોની કટ મારી દઉં. તે કટ તો મારવી જ પડે, કેમ કે આપણે સવારથી વિડીયો આજ મારે ઘઉં તપવવાના હતા ને એ મેં નથી કર્યું કાંઈ, એ નથી કર્યું. જો હું કહું કાલ હરખાઈથી પછી હવે તપાવી દઈશ, સવારથી તે તડકે નાખી દઈશ. આજ થોડુંક કામ કરવા કરવામાં બપોર થઈ ગયા તો ઘઉં પડ્યા રહ્યા. મેં કીધું હવે પછી વાત. આ ટમેટા ઝીણા ઝીણા ખૂટે જ નહીં હો, પણ જો ખૂટે થોડા. જો આ ટમેટી ખાવાની મજા આવે, આનું શાક બહુ મસ્ત થાય, સૂપ બહુ બને આનું મસ્ત સૂપ. પણ મને બહુ ઝાઝું આવડતું નથી બનાવતા, પણ આપણે ટ્રાય કરશું. હાલો કાલ ટ્રાય કરવી ટમેટો સૂપ કેવી રીતે બને. જીનું ને જો તો બાપા બધું કાઢવું જ છે નકરું.
પણ મને ચોટી લેવી છે.
ચોટલી જ લેવી, રિંગ નાખવાની છે, લઈ નાખી દઉં. પછી ચોટલી લેશું ને એ તો અત્યારે જો વાળ પછી આમ ઓલો થઈ જશે ને હું હે, પછી સવારમાં સ્કૂલે જવાના ટાઈમે નાવાનો ટાઈમ એને મળશે તો ઠીક છે, નકર વાળ બેસે નહીં, હરખાઈ નહીં રહે. અને હવાર હવારમાં ચોટલી એ વાળ ખેંચાશે ને તે લેવાય નહીં દે. તો હું કહું છું કે હાલ રિંગ નાખી દઉં એમ.
આમાં છે.
ઈ રિંગ નહીં, ઓલી નાખી દેવી. લાઈને ક્યાં વહી ગઈ? આ પડી છે જોતો કાના પાસે.
આમાં છે.
આમાં ક્યાં રિંગ છે? લેતી આવી ઓલા પણ પડી.
મને નથી જે ગોઠવું તું જા.
હાલ રિંગ જ નાખી દઉં. બીજું આ કઈ ઢોળાણું છે?
શું?
તું આ બધું નવું નવું વિચાર કરે. જીનુનો કામ જ આવો હોય, વિચાર કરે તો હું
મને
તાર પપ્પાને ફોન કરવો જોશે. રાજ હજી આવ્યા નથી, એટલે હજી તો છે ને હજી 7:30 નથી થયા.
તો હું શું છે?
લે.
ભૂત હે?
હા.
તો હું ભૂત આવ્યું?
હા.
કાંઈ આવ્યું?
ફેમિલી ફાઇનલ પહોંચી ગયા અમે. મેં કીધું હતું ને અમારે ભજીયા ખાવા જવાનું છે, તો ન્યા કારજ રાજ થોડાક મોડા આવ્યા ને તો અમે થોડાક મોડા આવ્યા 8 વાગ્યા પછી. અને આમ થાય તે આ લોકો ત્યાં અમારા એમ થાય સુરતમાં તો બધા મોડું જ ખાય છે, તો અમે પાછા એકલા નહોતા આવ્યા, કપૂરે આવ્યા છે ને.
તમને રિમોટ પકડાઈ દીધું.
અમે બધા જો ને અહીંયા ટીવી જોઈ છે અને ઓલા બે જો અહીંયા રમે છે, જો આમ જો બીજાને ફેર જ બહુ મજા આવે રમવાની જો. અને ઓલા લોકો છે ને અહીંયા ખાવાનું બનાવે છે, જો તૈયાર કરી રાખ્યું છે.
આવો કે પટ્ટી ભજીયા ખાવા.
જો અહીંયા છે ને ભજીયા બને છે, આ ભાઈ ભજીયા બનાવે છે. આને છે ને આને ઝાઝા ભાગ્યા આરામ કરવાનો હોય અને ખાવાનું ઝાઝુ આ બનાવે એમ કહેતા હોય ઈ કા.
હા હો.
એટલે આ સિસ્ટમ સારી છે, કેમ કે જેને ખાવાનું બનાવતા આવડતું હોય જેના ઘરવાળાને એને સારું જ છે. અમારે તો રાજને ગેસ ચાલુ કરતાય નથી આવડતું જો.
આવો બટેટા પૂરી ખાવા.
હા જો ભજીયા મસ્ત બનાવે છે. આ ઓલા કેવા ભજીયા કેવાય આ?
કુંભણિયા પટ્ટીના.
હા એ ભજીયા બનાવે છે.
આ પટ્ટીના છે.
હા, ખાવાનું બનાવતા આવડે એટલે સારું કહેવાય. જો બેઠા બેઠા ખાવાનું કા આ બધું તૈયાર કરે છે ખાવાનું અને અહીંયા બને છે.
તો હું મજા આવે એમ.
ભજીયા ગરમ હોય તો જ મજા આવે ને ખાવાની. આ સાખો લ્યો ભજીયા જો બની ગયા, કુંભણિયા ભજીયા. રાસ ખાય છે. આ લોકો ભજીયા હારે પાછી સોડા લઈ આવ્યા જો, સોડા, લાડવા, ગાંઠિયા.
હાલે લાડવો ખા.
તમારે ખાવી છે?
બધા જમવા બેસી ગયા છે. ફેમિલી તમે આવી જાઓ આ ભજીયા ખાવા, મજા આવશે.
નાખો તો નાખો મારે. એક નંબર કુંભણી છે.
હે સારા છે.
પછી લેજો એમ.
દુકાને હોય ને એવા જ છે.
રાજ એમ કે છે, રાજે સાખ્યા જો.
બસ આવું નહીં પીવાય સેવ ખાવાની, સેવ ખાવા માંડો.
હા, મસ્ત છે ને?
નાખવું પડે એવું છે, મીઠું બીઠું લાગે છે.
મસ્ત.
એને ભાઈવા મજા આવી કા?
આ ગ્લાસ સારો છે.
આ તો જો ફૂંક મારે છે.
મસ્ત લાગે કાલે કેવો.
ખાવા માંડજો તમ તાર, ચાલુ કરી દે બધા. તમારે ખાવું છે?
ખરા.
લાવો તો એક સારી.
ગરમ ગરમ મજા આવે ખાવાની.
આમ ખાલી હો. કેમ આમ જ છાશ.
એક એક ડીશમાં લઈ લે, બધા બધા હાલે.
હવે આ લોકોને જો શરદી થઈ ગઈ છે ને તોય બધા સોડા ને એવું પીવાનું ચાલુ કરી દીધું છે.
હાલે ઉગરીના અડધો થાય છે, બધા ખાવ હારે.
છાશ ને સોડા એવું.
હા, લાવો ડીશ આપો એને.
થોડુંક આ બાજુ
હાલો, આવી જાઓ બધા ખાઈ લેવી ગરમ ગરમ ભજીયા.
ના લઈ ટમેટા બે અલગ જરીક લઈ લો.
પછી મળવી ખાઈને મજા આવે ખાવાની બધાને.
ભાઈ ના લઈ લેશે, રેવજો રેવજો, બધી નથી બગાડી, રેવજો.
જો
બધું નથી લેવું, હું લઈ લે.
ખાઈને મજા આવી ગઈ. બહુ મસ્ત ભજીયા બનાવ્યા હતા, બહુ મસ્ત મજા આવી ગઈ ખાવાની. પણ મને એમ થાય છે મારે હજી કંઈક ખાવું છે. તે હું આવી ગઈ છું ફ્રીજ પાસે. છે ને ફ્રીજ ખોલ્યું છે, આમાં કંઈક હું કહું ખાવ. છે ને આમાં સ્ટ્રોબેરી છે. હાલો આવી જાવ ખાવી હોય એને. હું તો ખાઉં છું. હા, ખાઈને પછી હે આ એમ કહે છે આ ખાવ એમ, આ એમ કહે છે આ ખાવ એમ.
આમાં કાંઈ છે નહીં, કાંઈ નથી આમાં.
શું છે એમાં?
આ હોપારી છે જો.
આ મને હોપારી ખાવાનું કહે છે, ખાઈ જાવ કે?
બહુ ઝાઝી નહીં ખાતા, તમને નહીં હદાવે. થોડીક જ ખાવ પેલા.
એ કે મને હચશે ને એમ કે, મને કેમ ન હદે?
ન ખાવ, તમારું શરીર નથી એવું એટલું બધું ને.
ખવાય નહીં એમ કહે છે. તો પણ હું તો આ આમ થાય મારે નથી ખાવી. હું તો સ્ટ્રોબેરી લઈને બેઠી હતી. મેં કીધું મારે તો આ ખાવી છે સ્ટ્રોબેરી. હાલો આવી જાવ ખાવા, ખાવી હોય ને. ઘડી હોપારી નહીં ખાવી.
હા, બહુ ન ખવાય. હદે એને જ હદે.
ત્યાં ઓલું કઈ ઓલું કારખાનું કયું, શીતલ.
આ બે જો અહીંયા જો પૈસા નાખે છે ગલ્લામાં હો.
શીતલમાં કાકા ગયા હતા એમ.
દક્ષુ શું કરે છો?
બંબા ગેટની ઓલ પર રેતીના ટપકરિયા પીડ્યા હોય લાગે.
પૈસું નાખો કે પૈસું નાખો,
જેનો વાળ આગળ લઈ લે તું.
કાંઈ નહોતું, હવે
પૈસું નાખો કે દક્ષિણ.
અહીંયા અમે હું યાર આવ્યો ને
બધું વહી ગયું.
આ ગલ્લો આપ્યો છે ને રમવા, તે એમાંથી સિક્કા કાઢીને પછી પાછા એમાં નાખે છે, એવું રમેશ બી.
ત્યારે મને સાંભળ્યા સત્યનારાયણ ચોપડી સુધી હતું, આને પાસે હતું જ નહીં કાંઈ.
ગુડ મોર્નિંગ, સવાર પડી ગયું છે તો ગુડ મોર્નિંગ. એમાં એવું હતું, રાતે પછી કપૂરના ઘરે ગયા હતા ને તે બહુ લેટ થઈ ગયું હતું અને ત્યાંથી અમે આવ્યા ને તો 12થી 12:30 થઈ ગયા હતા. તો પછી વિડીયો અધૂરો જ રહી ગયો હતો. હું સૂઈ ગઈ હતી, એડિટિંગ હતું તો સૂઈ ગઈ હતી. અને પછી સવારે જાગીને અત્યારે મેં કીધું હવે વિડીયો પૂરો કરું. શિનલને જો રેડી કરી દીધી છે, સ્કૂલે ટ્યુશને મૂકવા જાવી છે. રાજ નાવા ગયા છે તે મને કે તું મૂકી આવી, તે મેં કીધું હાલ જીનુને કહું મૂકી જાઉં. કા જાવું છે ને સ્કૂલ? હાલ જા, બૂટ તો પહેરી લે.
સુપર.
નીચે પડ્યા છે ચપ્પલ? ક્યાં પડ્યા?
ઓલા.
એ એક જ છે, ખોવાઈ ગયું છે બીજું. જા નીચે છે ને એ ચપ્પલ પહેર, જાઉં આવું હાલ. જેનું મૂકવા જાવી પડશે, મૂકી આવું બીજું હું હવે. અને વિડીયો મારો છે ને હું અહીંયા પૂરો કરી દઉં, કેમ કે પછી હવે રાસ્તો હજી નાવા ગયા છે ને તો જો ને 9 વાગી ગયા છે. હું કહું છું હારો લેતા જાઉં ને તો મારે ધક્કો નહીં, તે મને કે તું મૂકી આવી. તો સારું હાલો જીનલને આપણે મૂકી આવીએ, પછી આવીને કામ કરી નાખીએ એમ, બીજું શું હોય. કેમ કે તમને નહીં જ દેખાતું, પણ જો બતાવું, જોવો તો સવાર સવારની હાલત એવી છે. તો કાંઈ નહીં, સારું હાલો આપણે પછી એક નવો વિડીયોની શરૂઆત કરવી. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. આસપાસ ઠંડી વધારે છે એટલે જય દ્વારકાધીશ.